કરજણ તાલુકા સાપા ગામ સ્થિત બિસ્મીલાહ વેલ્ફેર મિશન ટ્રસ્ટ દ્વારા મુસ્લિમ સમાજના પાંચ નવદંપતીને સામૂહિક રીતે વૈવાહિક જીવનમાં પ્રવેશ કરવા માટે સુવ્યવસ્થિત વિધિપૂર્વક પ્રભુતા પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ટ્રસ્ટના આગેવાનો, ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને સમાજજનોની હાજરીમાં નવદંપતીને હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સમાજમાં સુખ, સંસ્કાર અને પરસ્પર સહકારને પ્રોત્સાહન મળે તે હેતુસર ટ્રસ્ટ દ્વારા દરેક નવદંપતીને જરૂરી ઘરગથ્થુ વપરાશની વસ્તુઓની સોગાદો અર્પણ કરાઈ હતી. આ સેવા પ્રવૃત્તિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા સમયથી સતત કરવામાં આવે છે, જેનાથી આર્થિક રીતે નબળા વર્ગના પરિવારોને વૈવાહિક પ્રસંગે મહત્વપૂર્ણ સહારો પ્રાપ્ત થાય છે. કાર્યક્રમને સુચારુ બનાવવા ટ્રસ્ટના ટીમ સભ્યો, સમાજના આગેવાનો અને સ્થાનિક યુવાનોનો મહત્વપૂર્ણ સહયોગ મળ્યો હતો. ગ્રામજનો દ્વારા આ કાર્યક્રમની હાર્દિક પ્રશંસા કરવામાં આવી હતી અને ભાવિ સમયમાં પણ આવા સામાજિક સેવા કાર્યો વધુ સક્રિય રીતે આગળ વધે તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી હતી.